નમસ્કાર વાલા ભાઈઓ તથા બહેનો. મિત્રો, મનુષ્યની આયુ કેટલા વર્ષની હતી? જો મનુષ્યની આયુ 40 વર્ષની હતી તો મનુષ્યની આયુ 100 વર્ષની કેમ થઈ ગઈ? અને જ્યારે મનુષ્યની આયુ 40 વર્ષની થાય તો મનુષ્યના જીવનમાં આટલા બધા સંકટ અને મુશ્કેલીઓ કેમ આવે છે? આજની કહાનીથી આપણે જાણીશું કે મનુષ્ય કોની કોની આયુ જીવે છે અને મનુષ્યની આયુ કેવી રીતે મળી છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક બનવાનો છે, તો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવા અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એકવાર એક હંસ માનસરોવર પર્વત પર બેઠા હતો અને તે હંસ તેના વિચારમાં ખોવાયેલો હતો. તે આમ તેમ જોતો અને તેના વિચારમાં તે મગ્ન હતો. તેના નીચે કૈલાસ પર્વત પર ભગવાન શિવ બિરાજમાન હતા. જ્યાં હંસ બેઠો હતો તેની નજીકના પર્વત પર જ ભગવાન શિવ બિરાજમાન હતા. હંસનું ધ્યાન ત્રણ જીવમાં જાય છે કે જેમાં એક ગધેડો, એક કૂતરો અને એક ઘુવડ હોય છે. આ ત્રણેય જીવ હસતા હસતા જઈ રહ્યા હોય છે. ત્યાં હંસ બેઠો હોય છે. ત્યાંથી તે ત્રણેય જેવા પસાર થાય છે અને અંદરો અંદર વાતો કરી રહ્યા હતા કે સારું થયું, મેં મારું 20 વર્ષનું આયુષ્ય brahmaજીને આપી દીધું. આવું જ ગધેડો પણ કહી રહ્યો હતો કે સારું થયું, મેં પણ મારી ઉંમર brahmaજી પાસેથી ઓછી કરાવી દીધી. એ ત્રણેય વાતો કરતા કરતા પ્રસન્ન થઈને પસાર થઈ રહ્યા હતા. તે ત્રણેય જીવ પોતાની આયુ ઓછી કરાવીને ખૂબ ખુશ હતા. ત્યાં બેઠેલો હંસ તે ત્રણેય જીવને જોઈ રહ્યો હતો અને તે ઉડીને જાય છે કે જ્યાં નજીકના કૈલાસ પર્વત પર ભગવાન શિવ બેઠા હોય છે. આ હંસ ભગવાન શિવ પાસે ત્યાં પહોંચે છે અને ભગવાન શિવને કહે છે કે હે પ્રભુ, મેં આજે ઘણી જ આશ્ચર્યજનક ઘટના જોઈ. આ વાત જ્યારે ભગવાન શિવ સાંભળે છે ત્યારે તેઓ બોલ્યા કે હંસ, તમે શું જોયું, તમે શું સાંભળ્યું, એ ઘટના વિશે મને કહો. હંસ કહે છે કે હે પ્રભુ, મેં જોયું કે ત્રણ જાનવર, ત્રણ જીવ આ બાજુ ચાલ્યા આવે છે અને ત્રણેય જીવ બહુ જ ખુશ છે અને તેઓ વાતો કરી રહ્યા હતા કે મેં મારું આયુ brahmaજી પાસે ઓછી કરાવી દીધી છે, બહુ સારું થયું, મારી ઉંમર ઓછી કરાવી દીધી.
આવી રીતે ત્રણેય જીવ પોતપોતાની આયુની વાતો કરતાં કરતાં ચાલી રહ્યા છે અને ત્રણેય જીવ ઘણા જ પ્રસન્ન છે. તેનું શું કારણ હશે? શંકર ભગવાન કહે છે કે મારી વાતને ધ્યાનથી સાંભળ. ભગવાન બ્રહ્માદેવે આ સૃષ્ટિની રચના કરી છે. તેઓ આખી સૃષ્ટિના રચયિતા છે અને બ્રહ્માદેવે આ સૃષ્ટિના દરેક જીવને અલગ અલગ ઉપપ્રધાન આપ્યું છે. એક સમયની વાત છે કે આ ત્રણેય પ્રાણી ગધેડો, કૂતરો અને ઘુવડ, આ ત્રણેય જીવ મળીને ભગવાન બ્રહ્માજી પાસે ગયા અને બોલ્યા કે હે બ્રહ્મદેવ, અમને એ બતાવો કે તમે અમને કેટલી આયુ આપી છે. તમે અમારી આયુ નિર્ધારિત કરી દો અને કહી દો. ત્યારે ત્યાં પાસે બેઠેલો મનુષ્ય બોલ્યો કે હે બ્રહ્મદેવ, તમે મને પણ કહી બતાવો કે અમારી આયુ કેટલી છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમને બધાને 40-40 વર્ષની આયુ આપી છે. જાઓ, તમે બધા પોતપોતાની રીતે આયુષ્ય ભોગવો, આ સૃષ્ટિમાં રહો. જ્યારે આ વાત ગધેડાએ સાંભળી ત્યારે તે બોલ્યો કે હે બ્રહ્માજી, તમે આ શું કરી દીધું? મારી આયુ 40 વર્ષની કરી દીધી. હું તો બોજો ઉઠાવી ઉઠાવીને થાકી જઈશ. હે ભગવાન, હે બ્રહ્મદેવ, મારી તમને વિનંતી છે કે મહેરબાની કરીને મારી આયુ 20 વર્ષ ઓછી કરી દો. બ્રહ્મદેવ તે ગધેડાને કહે છે કે હું તારી ઉંમર ઓછી કરી દઈશ, પણ તારા બધા સાથીઓ, આ બધા મિત્રોને પૂછી લે કે તારી આયુ કોણ લેશે. જો આમાંથી કોઈ તારી આયુ લેવા માંગતો હોય અને તારી આયુ લેવા તૈયાર હોય તો તારી આયુષ ઓછી કરી દઈશ. ત્યાં જ પાસે બેઠેલો મનુષ્ય બોલ્યો કે હે બ્રહ્મદેવ, આ ગધેડાની આયુ તમે મને આપી દો. મારી આયુ તો માત્ર 40 વર્ષની છે. 40 વર્ષમાં હું શું કરીશ? માટે હે પ્રભુ, તમે મને આયુ આપી દો. ભગવાન શિવ હવે હંસને કહે છે કે હે હંસ, જ્યારે આ વાત બ્રહ્માજીએ સાંભળી તો શું બોલ્યા? ત્યારે બ્રહ્માજી બોલ્યા કે તથાસ્તુ, આ 20 વર્ષની આયુ હું મનુષ્યને આપું છું. મનુષ્યનું મૂળ આયુષ્ય 40 વર્ષનું હતી કે જે બ્રહ્માજી આપી હતી, અને હવે ગધેડાએ 20 વર્ષની આયુ આપી, તે બધું મળીને મનુષ્યની આયુ 60 વર્ષની થઈ ગઈ. અને ગધેડો તો ખુશ થઈ ગયો કે તેની ઉંમર ઓછી થઈ ગઈ, કેમ કે ગધેડાએ વિચાર્યું કે મારે તો હંમેશા બહુ ભાર જ ઉઠાવવાનો છે. હવે જ્યારે કૂતરાએ જોયું કે ગધેડાએ તેની આયુના 20 વર્ષ મનુષ્યને આપી દીધા છે, ત્યારે કૂતરો કહે છે કે હે બ્રહ્મદેવ, તમે મારી સાથે અન્યાય કર્યો. મને પણ લોકો બહુ દંડા મારે છે, ખાવાનું નથી આપતા, હું આમ તેમ રખડ્યા કરું છું. 40 વર્ષ જીવીને હું શું કરીશ? હું કેટલો કષ્ટ સહન કરું? મને ઘણી મુશ્કેલી ઊભી થશે. મારે પણ 20 વર્ષ આયુ ઓછી કરી દો. હું આટલું બધું લાંબુ આયુષ્ય નથી ભોગવા માંગતો. હે પ્રભુ, જો હું આટલું બધું લાંબુ આયુષ્ય ભોગવું તો મારી સ્થિતિ ખૂબ જ નાજુક થઈ જશે. આમ તેમ માર ખાઈને રખડવો પડશે. માટે તમે મારી આયુ પણ ઓછી કરી નાખો. ભગવાન બ્રહ્માજી કહે છે કે આમાંથી કોઈ જીવને પૂછી લે, જો એ તારી આયુ લેવા તૈયાર થઈ જાય તો હું તારી આયુ ઓછી કરી દઈશ. અહીંયા બાજુમાં બેઠેલો મનુષ્ય બોલ્યો કે હે બ્રહ્માજી, 60 વર્ષ હું શું કરીશ? આ 20 વર્ષ પણ મને આપી દો. બ્રહ્માજીએ કહ્યું, તથાસ્તુ. કૂતરાના 20 વર્ષ પણ મનુષ્યને આપી દે છે. હવે મનુષ્યની આયુ વધીને 80 વર્ષની થઈ જાય છે. આયુ ઓછી કર્યા બાદ કૂતરો ખુશ થઈ જાય છે. આ બધું જોઈને ઘુવડ બોલ્યો કે હે પ્રભુ, તમે મારી સાથે અન્યાય કર્યો છે. મને પણ શિકાયત છે કે આટલી બધી લાંબી આયુ હું પણ જીવા નથી માંગતો. મને દિવસે તો દેખાતું પણ નથી, હું તો ફક્ત રાતે જ જોઈ શકું છું. હું પણ આટલી બધી લાંબી આયુ લઈને શું કરીશ? હે પ્રભુ, હું તો ફક્ત બેસીને જોયા જ કરું છું, તો એવામાં હું આટલું લાંબુ આયુષ્ય લઈને શું કરું? મારી પણ 20 વર્ષની ઉંમર ઓછી કરી દો. ભગવાન બ્રહ્માજી કહે છે કે તું પણ કોઈને પૂછી દે, જો કોઈ તારી આયુ લેવા તૈયાર થઈ જાય તો હું તારી આયુ ઓછી કરી દઈશ. ત્યાં જ બેઠેલો મનુષ્ય બોલ્યો કે હે બ્રહ્માજી, મારી આયુને તો ફક્ત 80 વર્ષ જ થયા છે. આ 80 વર્ષમાં હું કેવા કેવા કાર્ય કરીશ? આટલા વર્ષમાં હું શું કરીશ? માટે તમે ઘુવડનું આયુષ્ય પણ મને આપી દો. ત્યારે બ્રહ્માજી કહે છે કે ઠીક છે, ઘુવડના 20 વર્ષનું આયુ પણ તને આપું છું. આવી જ રીતે પ્રાણીઓ પાસેથી 20 વર્ષની આયુ લઈ અને મનુષ્યનું આયુ 100 વર્ષની થઈ ગઈ. આ સાંભળી અને પ્રાણી ખુશ થઈ ગયો કે તેની આયુ 40 વર્ષની ઉંમરમાંથી 20 વર્ષની આયુ મનુષ્યએ લઈ લીધી. પ્રાણીઓ જ્યારે પ્રસન્ન થઈ અને બ્રહ્માજી પાસેથી આવી રહ્યા છે અને આ ત્રણ જીવને પ્રસન્ન જોઈ અને આશ્ચર્ય સાથે હું તમારી પાસે આવ્યો છું.
ભગવાન શિવે હંસની આ વાત સાંભળી અને હંસને કહે છે કે હે હંસ, તમે જણાવો કે તમારો શું પ્રશ્ન છે? ત્યારે હંસ ભગવાન શિવને જણાવે છે કે હે પ્રભુ, મારી પણ એક પરમ જિજ્ઞાસા છે, મારી પણ એક ઈચ્છા છે. ભગવાન શિવ કહે છે કે બોલો હંસ, તારી શું ઈચ્છા છે? હે પ્રભુ, મને એ જણાવો કે મનુષ્ય કૂતરાની આયુ, ગધેડાની આયુ અને ઘુવડની આયુ જે આ છે, આ ત્રણેય જીવની આયુ મનુષ્યના જીવન પર કોઈ પ્રભાવ નહીં પડે? ત્યારે શંકર ભગવાન બોલ્યા, આ બધા જીવની આયુ મનુષ્યના જીવન પર અવશ્ય પ્રભાવ પડશે, તેની અસર પણ પડશે. હંસ બોલ્યો કે કેવી રીતે પ્રભુ, મને એ જણાવો. ત્યારે ભગવાન શિવ બોલ્યા કે હે હંસ, મારી આ વાતને ધ્યાનથી સાંભળજે. જ્યારે મનુષ્ય તેની આયુ પર જીવે છે, 40 વર્ષની આયુ જીવે છે, ત્યારે એક મનુષ્યની જેમ જીવે છે, એક વ્યક્તિ તરીકે જીવે છે. આ 40 વર્ષ દરેક મનુષ્ય માટે મહત્વપૂર્ણ હોય છે. આ 40 વર્ષના આયુષ્યમાં જે વ્યક્તિ કંઈક કરશે, કંઈક બનશે, આ 40 વર્ષના સમયગાળામાં તે પોતાની પહેચાન બનાવશે, પોતાની નવી ઓળખ બનાવશે. કોઈને ચોર બનવું છે, કોઈને સાચો વ્યક્તિ બનવું છે, કોઈને રાજા બનવું છે, તેને જે પણ બનવું હોય તે 40 વર્ષની ઉંમરના સમયગાળામાં જ બની જશે. આ 40 વર્ષમાં જ તેના બુદ્ધિની પરીક્ષા થશે. શોખ, મોજ અને આરામની જિંદગી જીવવાનો પ્રયત્ન કરશે. હંમેશા સારી જિંદગી જીવવાના સપનાઓ જોશે, સારું સારું વિચારશે. 40 વર્ષમાં તેમની બુદ્ધિ સીમિત રહે છે. પછી હંસ બોલ્યો કે હે પ્રભુ, એ બતાવો કે ગધેડાની આયુની મનુષ્યના જીવન પર શું અસર પડશે? તો ભગવાન શિવ બોલ્યા કે જો 40 વર્ષ પછી મનુષ્યનું જીવન ગધેડાના જેવું થઈ જશે અને 40 વર્ષની આયુ મનુષ્યની આયુમાં જે તેઓએ મોજ શોખ અને આરામ કર્યો હોય અને પોતાની જિંદગી આરામથી જીવી હતી, તેનો ભાર તેના પર આવી જશે. તેની પત્ની હશે, પુત્ર હશે, તેનો પોતાનો પરિવાર વધી જશે અને જ્યારે પરિવાર વધી જશે એટલે તેને કામ કરવું પડશે, મોજ મસ્તી છોડવી પડશે. અને જો મોજ મસ્તી કરશે તો પણ લોકો કહે છે કે ઉંમર થઈ ગઈ છે તો પણ મોજ મસ્તી કરી રહ્યો છે.
અને તેના છોકરાઓ ભૂખે મરી રહ્યા છે, તો પણ તેના પારિવારિક જીવનમાં ધ્યાન નથી આપતો. અને ભગવાન શિવજી કહે છે કે 40 વર્ષથી 60 વર્ષ સુધીનું જીવન મનુષ્ય માટે ગધેડાના જેવું થઈ જશે. જેવી રીતે ગધેડો બોજ ઉઠાવે છે તેવી જ રીતે મનુષ્યને બોજો ઉઠાવવો પડશે. તે કોઈ કાર્ય કરી રહ્યો હોય છે, તે કોઈ કામ કરી રહ્યો હોય છે. આ રીતે મનુષ્ય ગધેડાની જેમ સતત કામ કરશે અને ગધેડાની આયુની અસર મનુષ્યના જીવન પર પડશે. અને જ્યારે હંસે આ વાત સાંભળી ત્યારે શિવજીને કહે છે કે હે પ્રભુ, હું તમારી વાતો સાંભળીને બહુ પરેશાન છું કે હે ભગવાન, મનુષ્ય કૂતરાનું જીવન કેવી રીતે જીવશે? ત્યારે ભગવાન શિવ બોલ્યા કે હે હંસ, સાંભળ, જ્યારે મનુષ્ય 60 વર્ષ પૂરા કરી લેશે ત્યારે તેનું શરીર કાર્ય કરવાનું બંધ કરી દે છે, તેનામાં શક્તિ ઓછી થઈ જાય છે અને બુઢાપો આવી જાય છે અને તેનો પરિવાર વધી જાય છે, તેની વહુ આવી જાય છે, પુત્ર પૌત્રી આવી જાય છે અને પછી તેની વાત કોઈ નથી સાંભળતું. જેવી રીતે કૂતરાઓ લડે છે, ભસે છે, તેવી રીતે મનુષ્ય બધા જીવ સાથે લડ્યા કરે છે અને તેની કોઈ વાતની માન્યતા કરતું નથી. અને આપ જોઈ રહ્યા છો કે તમારી આસપાસ પણ એવું જ થઈ રહ્યું હોય છે. 10% લોકો તેમના માતા પિતાની વાત માનતા હોય છે, તેમનું મૂલ્ય કરતા હોય છે. નહીં તો 60 વર્ષ બાદ પિતાજીને હટાવી અને દૂર બેસાડી દે છે અને કોઈ વાત હોય તો કહે છે કે આ તો આવી જ રીતે કર્યા કરે છે. ભગવાન શિવ કહે છે કે જુઓ હંસ, જેવી રીતે કૂતરો ભસ્યા કરે છે તેવી જ રીતે મનુષ્યના જીવન પર કૂતરાની આયુની અસર થાય છે, તેનો પ્રભાવ જોવા મળે છે. આ વાત સાંભળી અને હંસ બોલે છે કે હે ભગવાન, તમે મને બહુ સારી વાત બતાવી અને હવે મને એ પણ જણાવો કે મનુષ્ય ઘુવડનું આયુ કેવી રીતે ભોગવશે? ત્યારે ભગવાન શિવ કહે છે કે જો હંસ, આ પણ સાંભળી લે. હવે જ્યારે મનુષ્ય 80 વર્ષનો થાય છે ત્યારે ઘુવડનું આયુનો આરંભ થાય છે અને 80 વર્ષ પૂરા કરતાં કરતાં તેના શરીરનું બધું બળ પૂરું થઈ ગયું હોય છે, શારીરિક શક્તિ ઓછી થઈ ગઈ હોય છે. શારીરિક શક્તિ જ્યારે પૂરી થઈ જાય ત્યારે હાથ પગ કામ કરવાનું બંધ કરી દે છે અને તેની આંખોની રોશની પણ ચાલી જાય છે અને કાનથી સાંભળવાનું પણ બંધ થઈ જાય છે. બધા દાંત તૂટી જાય છે અને તે દરવાજા પર બેસી જાય છે.
ના કોઈને જોવે છે, ના કોઈને સાંભળે છે, અને કોઈને જોવે છે તો સાફ નથી જોઈ શકતો. જેવી રીતે ઘુવડ બેસી રહે છે તેવી જ રીતે 80 વર્ષ બાદ મનુષ્ય બેસી રહે છે. ના કોઈ તેને બોલે છે, ના કોઈ તેને સાંભળે છે. બિલકુલ 80 વર્ષ બાદ જે આચરણ ઘુવડ કરે છે તેવો જ આચરણ પણ મનુષ્ય કરે છે. ભગવાન શિવ કહે છે કે હંસ, આવી જ રીતે મનુષ્ય 40 વર્ષ બાદ પ્રાણીના જીવોનું આયુષ્ય જીવી લે છે અને તેનું આયુષ્ય પૂરું થઈ જાય છે. ત્યારે ભગવાન શિવ કહે છે કે હંસ, આ જ કારણ હતું કે ત્રણેય જીવ ગધેડો, કૂતરો અને ગોવાળિયા હતા. આયુ કેટલી પણ વર્ષની કેમ ના હોય, પણ આરામ આપવી જોઈએ અને જો તે આરામદાયક અને સન્માનજનક હોય તો તે 100 વર્ષની આયુને સારી માનવામાં આવે છે. કે એ હંસ, આ જ કારણ હતું કે ગધેડો, કૂતરો અને ઘુવડ હસતા હસતા જઈ રહ્યા હતા. હંસ કહે છે કે હે પ્રભુ, તમે મારી જિજ્ઞાસાને શાંત કરી. તમે મને સંસારની સૌથી સારી વાત બતાવી. આ વાર્તા સાંભળ્યા બાદ તમે જાણો છો કે સાચે જ મનુષ્ય ચારે આયુને જીવે છે. મનુષ્ય 40 વર્ષ પોતાનું આયુ જીવે છે, 40થી 60 ગધેડાનું આયુ જીવે છે અને 60થી 80 વર્ષ કૂતરાની આયુ જીવે છે અને 80થી 100 વર્ષની આયુ ઘુવડની જીવે છે. અને કોઈ કોઈ મનુષ્ય ગયા જન્મમાં ખૂબ સારા કામ કર્યા હોય તે ખૂબ સારું જીવન જીવી શકે છે. મિત્રો, તમને આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી. આ સાથે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ.